નમસ્કાર બાળ દોસ્તો, આજે ગુજરાતી નિબંધની શ્રેણીમાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકર વિશેનો નિબંધ આપણે શીખીશું. દલિતો અને પીડિતો માટે જીવન સમર્પિત કરનાર ભારત રત્ન ડોક્ટર ભીમરાવ બાબાસાહેબ આંબેડકરનો જન્મ મધ્યપ્રદેશ રાજ્યના મહુ ગામમાં ચૌદમી એપ્રિલ અઢારસો એકાણુંમાં થયો હતો. તેમના પિતા રામજીભાઈ લશ્કરની શાળામાં શિક્ષક હતા. એમની માતા ભીમાબાઈ એમને નાના મૂકીને જ અવસાન પામ્યા હતા. ભીમરાવ ભણવામાં અતિ તેજસ્વી હતા, પરંતુ એમની મહાર જ્ઞાતિ નીચી ગણાતી. પરિણામે ભીમરાવને વારંવાર અપમાન સહન કરવા પડ્યા. આથી મોટા થઈ આ અન્યાય દૂર કરવાનો એમણે દ્રઢ સંકલ્પ કર્યો. ભીમરાવની પ્રતિભાથી પોરસાયેલા વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડે એમને ઉચ્ચ અભ્યાસ માટે શિષ્યવૃત્તિ આપી. વિદેશમાં અનેક તકલીફો વેઠીને તે ભણ્યા, એમ એ પીએચડી થયા. હવે ભીમરાવ ડોક્ટર ભીમરાવ આંબેડકર બન્યા. ડોક્ટર ભીમરાવને ભારતમાં નોકરી મળી, પરંતુ તે અસ્પૃશ્ય હોવાને કારણે એમની જ ઓફિસનો પટ્ટાવાળો પણ એમની સાથે ગેરવર્તાવ કરતો. આ સામાજિક અન્યાય દૂર કરવા માટે બાબા સાહેબ આંબેડકરે મૂક નાયક નામનું પાક્ષિક શરૂ કર્યું. ઉપરાંત એમણે બહિષ્કૃત હિતકારિણી સભા નામની સંસ્થાની સ્થાપના કરી. આ સંસ્થા દ્વારા સામાજિક ઉત્થાનની અનેક પ્રવૃત્તિઓ થવા લાગી. બાબા સાહેબ પ્રખર દેશભક્ત પણ હતા. આઝાદીની લડતમાં પણ એમણે મહત્વની ભૂમિકા ભજવી હતી. દેશ આઝાદ થયો. સ્વતંત્ર ભારતમાં તેઓ કાયદા પ્રધાન બન્યા, બંધારણ સમિતિના અધ્યક્ષ બન્યા. દેશનું બંધારણ ઘડાયું અને તેઓ બંધારણના ઘડવૈયા કહેવાયા. બાબા સાહેબે સ્ત્રીઓની સ્થિતિ સુધારવા ઘણા પ્રયત્નો કર્યા. તેમના જીવન ઉપર બુદ્ધ, કબીર અને જ્યોતિબા ફૂલેના જીવનનો પ્રભાવ હતો. તેમને પુસ્તકો વાંચવાનો ખૂબ જ શોખ હતો. તે મોડે સુધી પુસ્તકાલયમાં બેસીને પુસ્તકો વાંચ્યા કરતા. ભારત માતાના આ સાચા રત્નને ઈસવીસન ઓગણીસો નેવુંમાં મરણોત્તર ભારત રત્નના ઇલકાબથી નવાજવામાં આવ્યા.
આવા મહાન દેશભક્ત, દલિતોના ઉદ્ધારક, ગરીબોના બેલી અને સ્ત્રીઓના પક્ષધાર બાબા સાહેબ આંબેડકરનું અવસાન ઓગણીસો ને છપ્પનમાં થયું. ભારત રત્ન અને બંધારણના ઘડવૈયાને મારા હૃદયપૂર્વકના વંદન. આવજો બાળ દોસ્તો, આભાર આપ સૌનો.